તો આપણે એને ભેને ભેહુંમાં આવવું નથી ચરવા. આ બધી આવે છે. કેવી અત્યારે ટાઢ પડે છે છતાંય પણ પાણીમાંથી નીકળી ગઈ, ઘરે ભાગી જાય. કેમ કે ઘરે જ ખાવું છે, આવું જ નથી ભેગું. ભલે રહી તો ઘરે, બીજું શું થાય. આ ભીલી નાખી લે હું. હાલો ભીલી હાલો. આને હવે પટ્ટે ચડાવી દઈ, હાલવા માંડજો ને. આ હમણાં ભાગવાન નાટક કરે વળી. તો આપણી છે ને રાધા હવે અહીંયા ઊભી રહી ગઈ છે, કેમ કે ખાણ ખાવું છે, બીજું ખાવું નથી એને. ના પણ એની વાટે જોઈને ઊભી છે કૃષ્ણા. એક વારી જરસું ચડીએ એવું એ અવાજ કરે ને એ ભૂંડી લાગે. બાકી જો કાન ચડાવે એટલે રોજડું જ છે આવો પાછળવાળી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે ભેહુંની છોડી લીધી છે, તો અત્યારે ઘડીક વાર પછી ને આમાં લઈ જાવી છે નદી કાંઠે. આપણે આમાં વધારે ચરે છે, ઘડીક વાર જ લઈ જવી પડે, પછી ગોતવી પડે અઘરી આમાં, કેમ કે ચાર એકર બાવેડા જ છે અને આમાં ભેહું ગરી જાય તો દેખાય નહીં. પહેલાં આવણી ચક્કર મારશું પછી કરશું આગળ. આ બધા હાંકી લઈએ હવે ધીરે ધીરે ધીરે. આ બધી હોય ને સીધો રોડ ચડી જાય છે, પણ રોડ ચડવા નથી દેવાની, પાણીમાં ઉતારવી રાધાને આજ તો. તો આપણે બે બધી નીકળી આવી, હવે ચરવા આવી, અડધી આગળ વહી ગઈ. આપણે જો બે બધે ચરે છે, અહીંયાથી પાછો ટર્ન માર્યો, આમ આમ રખડતી રખડતી વળી પાછી જવા દે. ઓલી બાજુ ખેતરમાં વાવી નાખ્યા ઘઉં, એટલે હવે આમણી રખડવા દેવાની છે. ને અડધી તો અહીંયા વળી પાણીમાં બેહવા માંડે, ગરમી બહુ થાય ને એની. હવે શિયાળા આવી ગયા તો પાણીમાં બેસે હજી. તો આપણે છે ને બેહોને હાંકી તો લીધા બધાને, ત્યારે માન માન અહીંયા પહોંચાડ કાઢ્યા, હજી રહી ગયા આગળ. હાલ આગળ ટંકોરી વાળાની ઘરે રાખી, કેમ કે એની પાડી ના જઈને બીજાને ઘરે કરીને ઝાડવા ભાંગી આવી હતી, સવાર નીકળી ગઈ હતી. એટલે બેમાંથી પાણીમાં હતી ને ખાડામાંથી આપણે બગીચા પાસે ત્યાંથી કાઢી. હું પછી આગળ ભાગ્યો, મેં કીધું ભેહું હોય ને બધી ઊંધી ભાગી ગઈ હતી, એટલે મેં કીધું ગાય ગા જાઓ. હા આવતી હતી એ ઓલી મોટી ચાંદરી એક ના પાડી ટબુડી, ત્રણે ત્રણ ઝાડવા ભાંગવા ઘરે પહોંચી છે.
હવે આપણે સામે ખુલે ને છેલ્લે ખૂણેથી જવાનું છે. ગાયને ખબર પડી ગઈ જો, એ મોર પટ્ટો પકડી લીધો મંગુએ. રતન પણ ધરાથી ભાગી આવી. તો જવા દે ગાય ગાવે પહોંચાડીએ. હાલે આગળ હાલો. તો આપણે બે હોય ને કયું નહીં આમાં આવી ગઈ છે, કલાક એક થઈ ગઈ, ચરી લીધું. હવે કામણી રાખણ બાકી જો છાંય ઊભી રહી ગઈ, અડધી અંદર વહી ગઈ ને ગાયું અડધી ભેહું આ સાઈડ ભાગી આવ્યા. તો ઘડીક વાર એ સાઈડ ચારી લે, ભલે ચરે બીજું. આજે આમ પાડો ને ચાંદરીઓની બે ત્રણ આમણી ભાગી આવી, નાનકડો પાડો, બાકીની બધી અહીંયા ચરે. હરામજી એકે નાને હાંકવી પડે તો ઓલી બધી હરામી થાય છે, ભાગવાનું કરે. એને જવા દીધી, આને મૂકી દીધી ને બધી ચરે આરામથી. કલાક એક થઈ બેઠો. તો અત્યારે આપણી ભેહું હાંકી છે બીડ બાજુ, એક બેડ જડી ગયું છે, તો આપણે અહીંયા લઈને જવા દેવાની એમ બધી. તો બે ભેહું ઘરે રાખી છે, બેન આપણે રાધાને. હવે તો જવા દે ભેહું, આને આપણે ઘરે સીધી જવા દીધી. હવે પાટિયા પૈસાજી એટલે ગાય ગા જવા દે. હું આજે હું પેલી ખેર લઈ જાઉં એટલે જ્યાં હેરાન કરશે, પણ કાલ તો છૂટ થાય, એકે જોવા પણ જ નમડે. હા એકા ભેગી જ. તો આપણે છે ને બેહોને હાકી તો લીધા બધાને, ત્યારે માંડ માંડ અહીંયા પહોંચાડ કાઢ્યા, હજી રહી ગયા. આગળ હાલ. આગળ ટંકોરી વાળાની ઘરે રાખી, કેમ કે એની પાડી ના જઈને બીજાને ઘરે કરીને ઝાડવા ભાંગી આવી હતી, સવાર નીકળી ગઈ હતી. એટલે બેહોમાંથી પાણીમાં હતી ને ખાડામાંથી આપણે બગીચા પાસે ત્યાંથી કાઢી. હું પછી આગળ ભાગ્યો, મેં કીધું ભેહું હોય ને બધી ઊંધી ભાગી હતી, એટલે મેં કીધું ગાય ગા જાઓ. હા આવતી હતી એ ઓલી મોટી ચાંદરી એક ના પાડી ટબુડી, ત્રણે ત્રણ ઝાડવા ભાંગવા ઘરે પહોંચી છે. હવે આપણે સામે ખુલે ને છેલ્લે ખૂણેથી જવાનું છે. ગાયને ખબર પડી ગઈ જો, એ મોર પટ્ટો પકડી લીધો મંગુએ. રતન પણ ધરાથી ભાગી આવી. તો જવા દે ગાય ગાવે પહોંચાડીએ. હાલે આગળ હાલો. તો આપણે જો ભેહું પહોંચાડી તો દીધી છે. અત્યારે આમાં નથી કરવાનું, આપણે સામે બંગલો દેખાય ને એની ઓલી બાજુ જવાનું છે. બાજુમાં બરફનું દવા કારખાનું છે. હલો ગાય ગા. તો આમાં જો લાપડી સારી પડી છે, એટલે ઘડીક ચરતી ચરતી આવવા દે ને પાછા અહીંયા જવા દેવાની છે. અને ઓલી બાજુ બરફનું કારખાનું છે. તો અત્યારે આની શું કામ ભેગી થઈ જાય ને બધી, પછી હાકીએ આગળ.
ખાડમાં બે ત્રણ ભેહું ઓછી હોય એટલે ખબર પડી જ જાય સીધી. નાની હોય ને તો ખબર ના પડે, મોટી હોય ને તો ખબર પડી જાય. મેન ભેગી આપણી આમાં ખોટમાં પડે ને વધારે પડતી રાધાને પડે હો, કેમ કે આપણે બધા જ મોર હોય એ જ હોય. રાધા આપણું પહેલા નંબરનું હોય, પછી આ મંગુન ગોરીને તો એ તો પછી નિરાત વાર્યું બધું. એટલે વધારે પડતી બી આપણે શું છે કે લાંબો પલ્લો થઈ જાય ને એટલે પછી ના લઈ આવ્યો. સવારે રખડાવી ભેગી રખડાવી છે ઘડીક વાર. અત્યારે શું છે કે લાંબા પલ્લે આપણે મેળ આવે નહીં, એટલા માટે લઈને આવ્યા, નકર તો ભેગી લઈ આવતા. આજ આજનો દિવસ એમાં રખડાવીને ઓલી બાજુ પટમાં રખડાવી છે. આમને દોઢ સુધી આવ્યા. એક બે છે, બે પાડિયું, ચાર ચારને આપણે ભેગા લઈ આવ્યો નથી. પાડિયું હું ચરવા વહી ગઈ નાનકડી હતી ને બે, એ આ ચડ્યું નથી ભેહુંમાં, બાકી બધી આવી ગઈ છે. ઓછી આવે તો આયલી આવશે. મેન તો આપણે ચાંદરીની બીક હોય, બે ચાંદરીને ભેગી જ રાખીએ. આમાં હરખો રાખડી લે તો હમણાં ધરાઈ રહે. મોઢા નથી નાખવા, કેમ કે વાઘ અહીંયા બેઠું છે ને ચક્કર મારી ગયા છે આમાં, તો બેહે નહીં માલ, ચરે નહીં કાંઈ નહીં. એટલે વાઘ ગયો પાણી પીવડાવવા લઈ ગયા લાગે. બધા આવે ધીરે ધીરે ધીરે. જો આને વળી મોઢા ઊંચે રાખીને ઊભું રહેવું છે, ભાવતું નથી એને. તો આપણી ભેહું છે ને બધી નીકળી ગઈ આગળ સાઈડ. આ એક વાહે રહી ગઈ હતી, હાકી લીધી. હવે જવા દઈ છે ઘર બાજુ નહીં, પણ હજી ચરતી ચરતી જાહે આગળ. અત્યારે આપણે ભેહુંને છોડી લીધી બધી, થોડી હું ચારીને હાલતા થાવી છે ઘર બાજુ, કેમ કે નીચે છે ને કાંટા બહુ છે, આમાં હાલાય એમ છે નહીં પાછું, કેમ કે બત્તી ભેગી રાખી છે. બાકી તો કુવાડી વધારે ઊભો, જે કાંટા આવી તો બાવડા પડ્યા ને દેખાય નહીં. હવે આમાં ભેહું બધી આમણે ભાગી ગઈ. અત્યારે શું છે ભેહું જઈને હવે ઘર બાજુ હાંકશું ઘડીક વાર, પછી જવા દઈ ઘરે. અડધી પોણી પોણી કલાક તો હજી થઈ જાય પાણી કેમ કે ધરાઈ રહે ને પછી હાલે નહીં. આપણે બીડમાં ચારવું હતું, કાંટો આવી ગયો, હું અરબ જેવું લાગી ગયું. બીડમાં ચારવી હતી તો આપણે આની પાછળ જ છે બીડ, તો બીડમાં ના પહોંચાણી. આમાં ડૂચો સારો જ છે. તો ભાઈબંધને કીધું ભાઈ ચારી લે ને બે દીમાં તો ભાઈ આ સાફ સફાઈ કરશે ને એમાં બધું કાઢવાનું છે, કેમ કે આ જમીન બધી વેચાઈ ગઈ છે એટલે બાવડા બાવડા છે ને બધા હલગાવાના ભેગા કરવાના છે.
અહીંયા એક ભેં જો આપણી આમની ગઈ, બાકી અહીંયા જાય છે આપણે આ ટબુડી એક અહીંયા ચરે, બે એક વાર અહીંયા રખડે, એક હજી વાહેથી આવે નિરાતે. ધીરે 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 બધી આવવા દઈ. આમ હું ભેડીઓ છે એટલે લાઇટો વધારે પડે, નિયારાની લાઇટો વધારે છે કપની. પેલા એસાર હતું, હવે નિયારા થઈ ગયું. આ સાઈડ તો હવે છે નહીં કાંઈ ડૂચો ચરવા જેવું, કોરીઓ વધારે છે. બાકી તો આ સાઈડ છે એ રખડે છે ઘડીક વાર. તો આપણી ભેહું બધી રખડતી રખડતી આવી ગઈ જો, હમણાં ચરે હવે. એક અહીંયા રખડે ને બાકી અહીંયા રખડે. ગાયું પણ ભેગી જ છે અત્યારે. રાધા ના આવે ને એટલે ગાયું દેખાય જ નહીં, કેમ કે આપણે રાધા ધોરી છે ને ચમકે વધારે. આમાં એકે દેખાય નહીં. જો આ આપણી રતન. અરે તું જો ભાઈ ગઈ, જો ભાઈ ગઈ. એક મંગુન થોડોક દેખાય કલર, બાકી આ બે તો હાવ ના દેખાય. કા જીબડું મારે ને એટલે જાવ છે થઈ જાય. કેવું છે, મજામાં? કૃષ્ણા કૃષ્ણા, તમે જાફરે જેવી હો માથારી, ઘટે નહીં પછી કાંઈ. મા દીકરી ભેગી જ રખડે, ઘડીક વાર મૂકે નહીં આ. નાગરાજ કેમ છે ભાઈ? હુર્ર, હા હુર્રો કરે ને એટલે પાડો ગમે એ હોય ને સીટ મારી કાં એટલે હા હું જોવા જ માંડે, કેમ કે એને એવું લાગે કે ભેં લઈને આવ્યા છે. હુર્ર, હા જો જોજો હવે એ મોટાને સીટ કરી એટલે મોટો ભાગ છે, ગમે અહીંયા છે ને રાડું દેતો આવશે. આ કોઈક મારી બાજુમાં બે આવી જાય, ભાઈ ઊભા હોય ખાલી વાતો કરતા હોય ને ખાલી હુર્રો કરી લે ને એટલે પાડો દોડીને આવી જાય. એ પાડાનો નિયમ. તો આપણી ગાયો છે ને બધી ઘરે જવા ઊભી રહી ગઈ અત્યારે, કેમ કે ભેહું આગળ નિરાતે ઉતરે છે બધી અહીંયા ફૂલીએ, કેમ કે આ હાઈવે રોડ આવી ગયો તો ફૂલિયા પાસે બધી નિરાતે ઉતરી જાય ને પછી ગાયું નીકળે. ક્યાં હતું? હા રતુડી આપણી. આ શીંગડો છે ને એ મોટું પડે છે, અને આ શીંગડું ક્યાં એ નાનકડું દેખાય છે, અને આ વધે છે. અને આનો મોઢાનો લુક જોઈને આપણે કાયદેસર આમ જોતો બેટા. હાલે આ સાઈડ કાંકરેજ આવે છે ને આ સાઈડ દેશી ટાઈપનું લાગે છે, હરખું દેખાડે છે નહીં અત્યારે. હાલો હાલો મંગુ હાલો, નથી કાંઈ નથી કર્યું બેટા, હાલો. આ માં છે જો હાલી નીકળી, બધી હાલી નીકળી, એક નહીં. આજે વળી આનું શું છે કે કાંકરામાં આવીને થોડીક પગ દેખાણ જલાણું જલાઈ ગયો છે. બાકી હવે ધીરે ધીરે જવા દઈ ઘરે.
કેમ કે રાતે ચારાની મજા ભારી આવે અત્યારે અહીંયા. હવે જાય છે ધીરે ધીરે નીચે ઉતરે છે. એ ઉડવાનું નથી હો એમના આગળ. હાલો, બધી ગાડી સ્ટોપ થઈ ગઈ આગળ ધીરે ધીરે, કેમ કે પાણકા છે ને અહીંયા ધોવાઈ ગઈ છે. ખૂટે લાગે હું નથી, ખૂટે નથી, ખાલી ઉડે. ભેહું આ ગાયનો નિયમ છે કે ઉડે વધારે. આને પણ ઈતેડા નવા રહે ને થઈ પડ્યો ઢગલો, વળી આવી પડ્યા. આ બાજુ આપણે કહેતા હતા ને, નકર અહીંયાથી શું છે કે રસ્તો આખો બનાવેલો છે રોડ જેવો, ગાડીઓ નીકળતી અહીંયાથી. તો આ વખતે દીધી ને જે વરસાદે, એટલે આ બધું ધોઈને નાખી દીધું. અહીંયા છે જો પાણીની પાઇપલાઇન નર્મદાની, જે નાની છે એ ગામડામાં જાય છે ને એ પાણી છે. અહીંયાથી ઓછામાં ઓછા પાંચથી સાત ગામડાને જોડતી આ લાઈન છે. મોટી લાઈન છે ને એ ઓલી બાજુ છે આગળની સાઈડ. આ બધી ભેહું જો ધીરે ધીરે બધે જાય. થોડુંક ઝાખું વધારે દેખાય, કેમ કે ધૂળ વધારે ઉડે, કેમ કે સામે આ સાઈડ છે ને ભેળીઓ ચાલુ છે ને આપણે કાંકરાનું એ, એટલે ધૂળ ઉડાડે. આ બધી ભેહું જો ટપો ટપો આઈલે જાય નિરાતે, એમાં ઉતરી નથી આગળ, વાંધો એ છે. આ નળિયું જો તોડીને બોડી બધું નાખી દીધું. આ વળી બીજી લોખંડની લાઈન જાય છે, પાણીની લાગે, પાણીની જ છે લાઈન, કેમ કે ખટારામાં તૂટે નહીં ને એટલે લોખંડનું કરવી પડે. તો આપણે છે ને નર્મદાની લાઈન ઉપર ચાલીએ અત્યારે. જો કે આ લાઈન છે આખી, તો નિયારા કંપનીની લાઈન નાખેલી છે આખી, જાય છે નિયારામાંથી, અહીંયાથી જાય છે ગામડામાં, છેક દ્વારકા પોરબંદર એ બધો એરિયો આ પાણીમાં જ જાય છે, પાણી જાય આ લાઈનમાં. બાકી ભેહું બધી નીકળી ગઈ છે, ધીરે ધીરે આવે છે ને અડધી વાહે છે ગાયું. હવે આપણે આગળ જઈને બધીની સ્ટોપ કરીને બધી ભેગી કરી લઈએ. તો આપણે જો ભેહું બધી હાંકી લીધી, હવે પટ્ટે ચડાવી દીધી. રતનમાં જો જાય ગાય ગાય ઉતરમાં રહ્યા ત્યાં ઘરે જવાની, કેમ કે હવે થાકી ગઈ છે. આ પહેલી વખત આટલો લાંબો પોલો કાપી લીધું, શૂટ થાય પણ બધી બાકી જાય. જમના તો બધાને મોર છે, કૃષ્ણા વાળી ધીરી પડી ગઈ, પગ દુખે એટલે. બાકી બેહું તો બેહુંની રીતે નિરાત જ, ગમે એટલું તમારે કરો. ગીર ને મોરવાણ વાળું થાય ને એટલે ધીરું પડી જ જાય. આ હજી થાકી જાય, આ ના થાકે. આ તો બે ફાર્મ હજી ઠેકડા મારતી આવતી હતી હજી. ખાલી અડધી કલાક તો આપણે અહીંયા પાટીઓ ભેગી કરી બધીની. જો નિરાત બધી, એમાં તો નિરાત એક તો જે આ બધાને છેલ્લે છે. એક ટ્રેક્ટર આવે એક આખવારી, લાઇટ આવી કરવી પડે ભાઈ. હટો, આ એક ધરાઈ નહીં, ગમે એટલું ખાઈ લે.